નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં અચાનક જ પલટો આવતા કમોસમી વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. જી હા, આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. મિત્રો, જે પછી સુરતના દરિયાકાંઠા વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, અચાનક જ માવઠું થતાં ચોમાસા જેવો માહોલ બન્યો છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 3 દિવસ ગુજરાતમાં ઠેક ઠેકાણે માવઠું થવાની પૂરેપૂરી આગાહી છે. મિત્રો, જ્યારે આગાહીના પગલે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદનો માહોલ છવાયો છે. જે સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. મિત્રો, ખાસ કરીને સુરતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા ગામોમાં ઝરમર ઝરમર વરસાદ શરૂ થયો છે. જેમાં મોર, બગવા, જીણોદ સહિત ગામોમાં માવઠું થતાં ફરી એકવાર ખેડૂતોમાં ચિંતામાં મુકાયા છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે માવઠાની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો છે. મિત્રો, સુરત ઉપરાંત નવસારી, વલસાડ, મહીસાગર વાતાવરણમાં વાદળછાયું બન્યું છે. જ્યારે વાદળછાયું વાતાવરણ કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જે માવઠું થશે તો કેરીના પાકને પણ નુકસાન થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, બેવડી ઋતુની મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ક્યાંક હીટવેવ છે તો ક્યાંક ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાનનું મૂડ અલગ જ દેખાઈ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે હવે હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે. મિત્રો, તેમના મતે આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે છે. તો વળી બીજી બાજુ 1 એપ્રિલ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળું હવામાન હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. મિત્રો, રાજ્યમાં હવામાનમાં જોરદાર પલટો આવ્યો છે. વાત કરીએ તો સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે તો વળી બપોરે ભર ઉનાળે અહેસાસ થઈ રહ્યો છે. મિત્રો, બેવડી ઋતુની વચ્ચે હવામાન વિભાગે માવઠાની આગાહી કરાઈ છે. જ્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સૌરાષ્ટ્રમાં હીટવેવ તો રહેશે જ, પરંતુ સાથે કેટલાક ભાગોમાં માવઠું પણ થઈ શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના કેટલાક સ્થળો પર માવઠું થશે આજે અને આવતીકાલે. ઉપરાંત બુધવાર અને ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતમાં માવઠું થવાની પૂરેપૂરી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે જ આ સમય 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા કરવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.